મહત્વપૂર્ણ સમાચાર અમદાવાદથી. તો અમદાવાદમાં શેર બજારમાં રોકાણના નામે છેતરપિંડીની ઘટના સામે આવી છે. પાલડીમાં રેટ પિતા પુત્રને વધુ નફો આપવાની લાલચ આપી 15.65 લાખ પડાવ્યા. સોશિયલ મીડિયા દ્વારા સંપર્ક કરી શેરબજારમાં રોકાણ કરવાનું કહીને સાયબર ગઠિયાઓએ 15.65 લાખ પડાવ્યા. શરૂઆતમાં રોકાણ પર નફો પણ આપ્યો હતો, જેથી વિશ્વાસ આવતા પિતા પુત્રએ 15 લાખથી વધુનું રોકાણ કર્યું, જેની સામે 45 લાખ નફો બતાવ્યો, પરંતુ પૈસા ઉપાડવા જતા 7 લાખની કમિશન માંગ્યું, જેથી આધેડે સાયબર ક્રાઇમમાં ફરિયાદ નોંધાવતા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. ત્યારે અમદાવાદમાં શેર બજારના નામે છેતરપિંડીની ઘટના, વધુ નફાની લાલચમાં 15.65 લાખ પડાવ્યા, 45 લાખ નફો ગઠિયાઓ દ્વારા બતાવવામાં આવ્યો હતો. પૈસા ઉપાડવા જતા 7 લાખનું કમિશન માંગતા સમગ્ર ઘટના સામે આવી છે. ફરિયાદ નોંધવામાં આવી. ફરિયાદ નોંધાતા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. ત્યારે અમદાવાદમાં શેર બજારના નામે છેતરપિંડી આચરવામાં આવી. વધુ નફાની લાલચ આપી અને 15.65 લાખ રૂપિયાની છેતરપિંડી કરવામાં આવી છે. 45 લાખ નફો ગઠિયાઓ દ્વારા બતાવવામાં આવ્યો હતો. વધુ વિગત સાથે અમારા સંવાદદાતા હિમાંશુ પરમાર જોડાઈ ગયા છે. જે હિમાંશુ, અમદાવાદમાં શેરબજારના નામે છેતરપિંડી આચરવામાં આવી હોવાની ઘટના સામે આવી, શું છે વધુ વિગત?
જે ઉર્વિશા, ચોક્કસથી વાત કરવામાં આવે તો જે પાલડીમાં રહેતા જે આધેડ છે તેઓને તે દ્વારા સોશિયલ મીડિયા દ્વારા સાયબર ગઠિયાઓએ પૈસા પડાવવાની જે ઘટના છે સામે આવી છે. આ જે વ્યક્તિ છે હબીબભાઈ, જેઓ ફેસબુકમાં રીલ સ્ક્રોલ કરી રહ્યા હતા તે દરમિયાન તેમને એક રીલ આવી અને રીલમાં જે શેર બજારની જે ટ્રેનિંગ છે, શેર માર્કેટમાં ટ્રેનિંગ આપવાની જે રીલ હતી તેમાં તેમને એક લિંક દેખાય અને ત્યારે તેઓ એક વોટ્સએપ ગ્રુપમાં જોડાયા હતા. તે દરમિયાન તેઓ વોટ્સએપ ગ્રુપમાં જોડાયા ત્યારબાદ તેઓને રોજ એક મેસેજ મળતા હતા કે આ રીતે તમે પૈસા ઇન્વેસ્ટ કરો તો તમને ફાયદો થશે. તે રીતે તેઓએ એક પ્રીમિયમ સબસ્ક્રિપ્શન ખરીદ્યું અને ત્યારબાદ તેઓએ જે અન્ય એક વોટ્સએપ ગ્રુપ હતા તેમાં જોડાયા અને તેમને રોજ મેસેજ આવતા હતા કે તમે આ શેર ખરીદો, આ બીજા અન્ય કોઈ કંપનીના હતા એ શેર ખરીદો. ત્યારબાદ તેઓએ તેમની ટિપ્સ લઈને શેર બજારમાં પહેલા 50,000થી રોકાણ કર્યું અને આ રોકાણ બાદ તેઓને 300% જેટલો નફો થયો. ત્યારબાદ તેઓએ જે પૈસા હતા તે પોતાના ખાતામાં ટ્રાન્સફર કર્યા. ત્યારબાદ તેઓએ ધીમે ધીમે કરીને 15 લાખથી વધુનું રોકાણ કર્યું અને ત્યારબાદ જે આરોપીઓ હતા તેઓ દ્વારા તેમને કહેવામાં આવ્યું કે તમે 15 લાખનું રોકાણ કરશો તો તમને 45 લાખનો નફો થશે. અને ત્યારબાદ જે ફરિયાદી છે એ ફરિયાદી દ્વારા જે પૈસા જે 45 લાખ નફો થયો ત્યારબાદ તેઓ ઉપાડવા માટે કહ્યું ત્યારે જે એજન્ટ હતા એજન્ટ દ્વારા કહેવામાં આવ્યું કે તમે 7 લાખ રૂપિયા ભરશો ત્યારબાદ તમને આ 45 લાખ રૂપિયા ઉપાડવામાં મળશે. અને ત્યારબાદ આ સમગ્ર મામલે જે હબીબભાઈ છે તેમને શંકા જતા તેઓએ સાયબર ક્રાઇમમાં ફરિયાદ, અજાણ્યા શખ્સો વિરુદ્ધ ફરિયાદ નોંધી અને જે સાયબર ક્રાઇમની ટીમ છે તેઓ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.
જી હિમાંશુ, આરોપીઓ દ્વારા કેટલા સમયથી આમ કામ કરવામાં આવી રહ્યું છે? અન્ય કોઈ લોકો ભોગ બન્યા છે કે કેમ, તેને લઈને કોઈ માહિતી ખરી?
જે ઉર્વિશા, જે હબીબભાઈ છે તેઓ છેલ્લા એકાદ મહિનાથી વધુના સમયથી તેઓના સંપર્કમાં હતા અને અન્ય કોઈ જે વ્યક્તિઓ છે તેઓના સંપર્કમાં છે કે નહીં તે દ્વારા જે સાયબર ક્રાઇમની ટીમ police છે તેઓ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. જી
હિમાંશુ, હાલ કેટલા લોકો સામે ફરિયાદ નોંધવામાં આવી છે, તેમને લઈને કોઈ માહિતી ખરી?
જી ઉર્વિશા, હાલમાં તો બે લોકો સામે ફરિયાદ નોંધવામાં આવી છે, જેમાં તેમનું નામ છે, જે ગ્રુપ એડમિન હતા તેમનું નામ છે પ્રોફેસર વિનય ગુપ્તા અને લક્ષ્મીપ્રિયા પાંડે નામના જે ગ્રુપમાં એડમિન હતા તેઓ વિરુદ્ધ ફરિયાદ નોંધવામાં આવી છે. અને આ જે બે આરોપીઓ છે તેઓ આરોપીઓ ગ્રુપમાં એડમિન દ્વારા જે શેર માર્કેટમાં ઇન્વેસ્ટમેન્ટ માટે રોજ મેસેજ મોકલવામાં આવતા હતા. જી.
જી હિમાંશુ, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. અમદાવાદમાં શેરબજારના નામે છેતરપિંડીની ઘટના, જો કે વધુ નફાની લાલચ આપી 15.65 લાખ પડાવતા ફરિયાદ નોંધી પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.